તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ ગુજરાતના લોકલાડીલા ગાયક કલાકાર એવા ગુજરાતી સિંગર મિત્રો વિજય સુવાળાએ જે મિત્રો ગાડી લીધી છે ને, એ ગાડીની ચર્ચાઓ મિત્રો હાલમાં જ સોશિયલ મીડિયામાં તો ખરી, પરંતુ મિત્રો લાઈવમાં પણ વધારે થઈ રહી છે. અને એટલા માટે જ મિત્રો તમારા માટે ખાસ મારે વિજય સુવાળાએ જે ગાડી લીધી ને એ વિડીયો બનાવવો પડ્યો છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો, તમને આપણે વિડીયો આખે આખો પૂરો લાઈવ વિડીયો બતાવવાના છીએ. તો મિત્રો હાલમાં જ વિજય સુવાળાએ રેન્જ રોવર નામની મિત્રો એક ગાડી લીધી છે. મિત્રો આ ગાડીની કિંમત તો મિત્રો લાખો રૂપિયાની છે, એટલે મિત્રો પચાસથી સાઠ લાખની મિત્રો આ ગાડી આવે છે. પરંતુ મિત્રો હાલમાં જ જે વિજય સુવાળાએ જે શોરૂમમાં જઈને ગાડી છોડાવીને ત્યાં તો મિત્રો વિજય સુવાળાની ચર્ચાઓ ચાલી રહી હતી, ચર્ચાઓ, અને આજુબાજુમાં લોકોને સેલ્ફી પડાવવા તો મિત્રો ઢગલો પબ્લિક આવી ગઈ હતી. કારણ કે મિત્રો વિજય સુવાળા એટલા ભોળા મનના ને મિત્રો એટલા સારા કલાકાર છે ને કે વાત જ ના પૂછો. અને એટલા માટે મિત્રો હાલમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને સોશિયલ મીડિયામાં, એ પણ મિત્રો લાખોની સંખ્યામાં લોકોએ આ વિડીયો જોઈ નાખ્યો છે. પરંતુ મિત્રો ખાસ મારા ચાહકો માટે અને ખાસ મારા ફેન માટે મારે મિત્રો આ વિડીયો બનાવવો પડ્યો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. એ પહેલાં તમને જણાવી દઉં કે ખાસ વિજય સુવાળાની મિત્રો આ ગાડી તમને કેવી લાગી એ નીચે કોમેન્ટમાં દર્શાવવાનું તમારી પ્રતિક્રિયા ભૂલતા નહીં, અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો. અને મિત્રો ખાસ વિજય સુવાળાને વિજય સુવાળાના જે ગીતો ખાસ સાંભળતા હોય ને તમારા મિત્રો, એમને તો ખાસ એટલે ખાસ શેર કરી દેજો. અને મિત્રો એક રિક્વેસ્ટ કરું છું કે ખોટી કોમેન્ટો કોઈએ કરવી નહીં. કેટલાય લોકો મિત્રો ખોટી કોમેન્ટ કરતા હોય છે. સારું કાર્ય ના કરતો કરો તો કંઈ નહીં, પણ ખોટું કાર્ય શું લેવા કરો છો? તો મિત્રો હવે જોઈ નાખો એ વિડીયોને, પેલા ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.